ભાવનગરમાં રાત્રિના ઉપરવાસમાં ભારે વરસાદ થતા ગૌરીશંકર તળાવ ઓવરફ્લો થઈ ગયો હતો. શહેર કોંગ્રેસ દ્વારા તળાવની આરતી કરીને નવીન પાણીની કામગીરીને વધામણા આપવામાં આવ્યા છે. જ્યારે તળાવ ઓવરફ્લો થતા શહેરીજનોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. પૂર્વ શહેર અધ્યક્ષ પ્રકાશભાઈ વાઘાણીએ આ બાબતે આક્ષેપ કર્યો છે કે ભાજપ સરકારમાં ગૌરીશંકર તળાવમાં આવતા પાણીના વહેણને બદલવાની વ્યવસ્થા થતી હતી, પરંતુ હાલ કોંગ્રેસના પ્રયાસોથી બોર તળાવ ઓવરફ્લો થઈ રહ્યો છે, જેના કારણે લોકોને ખુશી છે.
કુદરતની અસીમ કૃપાથી ભાવનગર નહીં, સમગ્ર ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડ્યો અને ભાવનગરમાં પણ ખૂબ સારો વરસાદ પડ્યો છે. અને ખાસ કરીને ભાવનગરનું મહારાજા સાહેબે આપેલું એક દેન કહેવાય એવું બોર તળાવ, કે જેની દીર્ઘદ્રષ્ટિ હતી કે મારા પ્રજાજનો લાંબા સમય સુધી આનું પાણી પી શકે. કમનસીબે આપણા શાસકોના કારણે હું એવું માનું છું, અમુક વર્ષો સુધી આ ગંગા બોર તળાવ ભરાણું નહોતું, આજે ભરાણું છે. અને ખાસ કરીને હું આ વિસ્તારના કોર્પોરેટર, ભૂતપૂર્વ વિરોધ પક્ષના નેતા માહિતી જયદીપસિંહ ગોહિલનો ખૂબ આભાર એટલા માટે માનું છું, સતત બોર તળાવ ભરાય એ માટે લડત ખૂબ લડી છે અને એના કારણે જ હું એમ કહું છું કે બોર તળાવનું પાણી ભરાતું હોય તો thanks to Jaydeepsinh Gohil છે. કારણ કે આ શાસકો તો પાણીનો વળાળ અલગ કરતા હતા, પાણી નહીં ભરાય એ માટેને હમણાં સુધી આ શાસકો બહારથી સૌની યોજનાનું પાણી વેચાતું પૈસા દઈને લાવતા હતા. શા માટે ભગવાને એટલી બધી કૃપા કરી છે, બોર તળાવ ભરાણું છે તો આપણું ફ્રી ઓફમાં મહારાજા સાહેબે આપેલું છે, તો કેમ શા માટે મફતમાં પાણી આપણે ન પીએ? કમનસીબે આ શાસકોને પૈસા મારા છે, પણ જ્યારે ભગવાન હોય તો હજાર હાથ વાળો થાય. ત્યારે આખું બોરતળાવ છલો છલ ચલાઈ ગયું છે. ત્યારે નીરના વધામણા માટે આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ, અમારા લાલભા આજે બારગામ હોય, અમારા વિરોધ પક્ષના નેતા જીતુભાઈ છે, દર્શનાબેન, અન્ય આગેવાનશ્રીઓ બધા પધાર્યા છે. ત્યારે નીરના વધામણા માટે અમે આવ્યા છે કે ભગવાનની અસીમ કૃપા કાયમ માટે ભાવનગરના પ્રજાજનોમાં.